DNTV, a leading local news channel of Vadodara.
સમા વિસ્તારમાં આવેલી નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં હેરોલ્ડ ડિસોઝા દ્વારા motivational session યોજવામાં આવ્યું હતું. હેરોલ્ડ ડિસોઝાના યોજાયેલા સ્વપ્નદ્રષ્ટા, એન્જિનિયર, શોધક અને શિક્ષણવિદના નોંધપાત્ર જીવન અને સિદ્ધિઓની વાતચીત સાથે ચર્ચા કરવામાં આવી હતી, જેમણે ભારતના તેમજ અમેરિકાના વૈજ્ઞાનિક લેન્ડસ્કેપ પર અમિટ છાપ છોડી છે. તેમણે ઘણા ક્ષેત્રોમાં સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, જેનાથી સૌ કોઈ માહિતગાર છે. એમના એક કડવા અનુભવથી એક નવો જ ચીલો અમેરિકા માટે ચિતર્યો હતો. તેઓ અમેરિકા સ્થળાંતર કરનારના પ્રણેતા રહ્યા છે. તેમના કાર્યોથી 2015માં પ્રમુખ ઓબામાએ તેમના કાર્યોની નોંધ લઈ United States Advisory Council on Human ટ્રાફિકિંગમાં નિમણૂક કરી હતી. તેમના વિશેષ કાર્યોથી પ્રભાવિત થઈ 2019માં મિસ્ટર ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ફરી નિમણૂક કર્યા. આશા અને સ્થિતિસ્થાપકતાના દીવાદાંડી એવા હેરોલ્ડ ડિસોઝાએ શ્રમ તસ્કરી સામે લડવા અને બચી ગયેલા લોકોના અધિકારોની હિમાયત કરવા માટે તેમની અતૂટ પ્રતિબદ્ધતા માટે વૈશ્વિક ઓળખ મેળવી છે. શાળાના જોઈન્ટ ડાયરેક્ટર વરુણ દેસાઈ દ્વારા તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓ સાથે મોટિવેશનલ સંવાદ કર્યો અને પ્રશ્નોત્તરી દ્વારા વિદ્યાર્થી દ્વારા પૂછાયેલા પ્રશ્નોના ખૂબ સરસ ઉત્તરો આપવામાં આવ્યા હતા.
And 7 years old. I just want to inspire each one of you that everything is possible. Age is just a hired a guy to kill me. Right? આપણે પિક્ચરમાં જોઈએ ને, you see any movie like Agnipath or something, when people get shot, you see blood, you get so excited. તો my trafficker મને ધમકી આપી દીધી કે તું તને મારી દઈશ. I just leave the country and go. I was sharing in Washington DC that I failed on four P's. When I say P's means I failed as a parent, I failed as a provider, I failed as a protector, and I failed as a person. But
જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હેરલ્ડ ડિસુઝા. હું વડોદરાનો છું. મને આજે બહુ આનંદ થયો કે નવયુગ સ્કૂલ ઇંગ્લિશ મીડિયમમાં મને આમંત્રિત કર્યું. આ હાયર સેકન્ડરી સ્ટુડન્ટ્સ સાથે મારી આજે ચર્ચા થઈ, પ્રેઝન્ટેશન કર્યું, તો સૌથી મને ગર્વની વાત થઈ કે આટલા બધા સ્ટુડન્ટ, છોકરી લોકો અને છોકરા લોકો, આટલા બધા મને પ્રશ્ન કર્યા અને આટલા બધા ઇન્ટેલિજન્ટ ક્વેશ્ચન કર્યા કે મને બહુ આનંદ થયો that they are inspired and they want to do something in life. તો મારા બધા સ્ટુડન્ટ્સને એક જ છે કહેવાનું છે કે દેટ આ બધા અમારા જે દીકરો છે, દીકરીઓ છે, સ્ટુડન્ટ છે, they are our future leaders. તો બી હેપી, ખુશ રહો, think positive, never quit and believe in yourself. Thank you very much. જય શ્રી કૃષ્ણ.
પાસ્ટમાં પ્રેસિડેન્ટ ઓબામાએ તમને એક નિમણૂક કરી હતી યુએસમાં, એ જર્ની કેવી રહી અને ત્યાર પછી આ વડોદરાનું પ્રાઇડ બન્યું?
એક બહુ ભગવાનનો આશીર્વાદ છે હું કહું, કારણ કે હું તો એક સામાન્ય ફેમિલીનો છોકરો છું. તો 2015માં ડિસેમ્બર 16 પ્રેસિડેન્ટ બરાક ઓબામાએ મારું નામ એનાઉન્સ કર્યું at the White House on the United States Advisory Council on Human Trafficking. I was the first Indian to be appointed there and I was reappointed by President Trump. તો આજે મારું એ કહેવાનું છે that when I have the privilege and power to help people, why not? તો અમે અત્યારે એ જ કરીએ છીએ. મારા જે આટલા બધા ગુજરાતી ભાઈઓ બહેનો છે અહીંયા અને કેટલા ત્યાં બધા અટવાયેલા છે, તો એ લોકોને બધાને હેલ્પ કરું છું. તો મારું એક જ કહેવાનું છે that if you or anyone you suspect is a victim of labor exploitation, sexual abuse or LGBTQ harassment in the United States of America, please dial કરજો આ નંબર. તમારા સેલ ફોન ઉપર લખી રાખજો. That is 1-888-373-7888. જો તમારા પણ કોઈ મિત્રો હોય તો અહીંયા એમને કોન્ટેક્ટ કરજો. એ લોકો એ લોકોને હેલ્પ કરે, કોઈને ડિપોર્ટ ના કરે, કોઈને એરેસ્ટ નહીં કરે. એટલે બધા બીવે છે, કોઈને એરેસ્ટ ના કરે. ઓન the contrary, આ તમે નંબર પર કોન્ટેક્ટ કરો એટલે તમારા પાસે પાસપોર્ટ ના હોય, કશું ના પણ ડોક્યુમેન્ટ ના હોય અમેરિકાની અંદર, અને તમે સમજો તમે વડોદરાના છો એટલે ત્યાં તમે અટવાઈ ગયા, તો તમને you are entitled for CP, continued present status, a U visa, a T visa, a permanent residency card, આપણે જેને કહીએ ગ્રીન કાર્ડ, ને ઇવેન્ચ્યુઅલી યુએસ સિટીઝનશીપ.
આજે અમારી માટે બહુ સરસ દિવસ છે, કારણ કે સર હેરોલ્ડ ડિસુઝા, કે જેઓ બરાક ઓબામા પ્રેસિડેન્ટ અને પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે કામ કરી ચૂક્યા છે, તેઓ આજે સ્કૂલની મુલાકાત લીધી, વિદ્યાર્થીઓ સાથે સંબોધન કર્યું અને વાર્તાલાપ કરી, એમને ઇન્સ્પાયર કર્યા કે ભાઈ, there is nothing is impossible in the world. Where there is a will, there is a way. અને એમને છોકરાઓને પ્રોત્સાહન કર્યા, છોકરાઓએ ખૂબ એમને સવાલો કર્યા અને એમને ટીચરોને પણ પ્રોત્સાહન કર્યા. સક્સેસ કેવી રીતે મેળવવું, સ્ટ્રગલ ઝીરોથી લઈને. એ આપણી બરોડાની ધરતી પર જન્મ્યા છે. અહીંયા સમામાં એમનો જન્મ થયો હતો અને એમનો સન એ આપણી સ્કૂલમાં એક વર્ષ ભણ્યા પણ છે અને અત્યારે એ ટેસ્લા કંપનીમાં કામ કરે છે. એટલે આપણી સ્કૂલની પણ સક્સેસ એમને જોયો, 50 વર્ષ થયા છે. એટલે અમારી માટે પણ બહુ સરસ સમય હતો, અમને ઇન્સ્પાયર કર્યા અને we deeply thank Sir Harold sir for being present in the school. Thank you.